અમારે નવો ક્રાઉડ હોય છે નવો ગ્રુપ હોય છે જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારી નવી એન્ટ્રી આવે છે આ વખતે તલવાર તલવારની કૃતિમાં શું છે હવે જેમ કે સોળ વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનો જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માગીએ છીએ એટલે એ લોકોને છૂટ છે એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપણે કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે

એની જે કલા પહેલાં જે હતી પહેલાં યુદ્ધમાં કામ આવતી હવે યુદ્ધ તો નથી પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધા એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી આપણે માતાને ઇન્વોકેશન કરી માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી

જેવા રાસ રજૂ કર્યા છે અને સાથે ખાસ તો કે ભગીની સેવા ફાઉન્ડેશન જેના માટે પ્રચલિત છે એવા તલવાર રાસ અને એ જ તલવાર રાસમાં જે અમે દર વર્ષ કંઈક ને કંઈક જે ઉમેરતા જઈએ છીએ ગયા વર્ષને એની પહેલાના વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ્સ જોયા છે ગયા વર્ષે આપણે બુલેટ અને જીપ ઉપર સાથે કરતબો જોયા છે આ વર્ષ જેમાં આપણે જોયું છે કે બુલેટ છે જીપ છે એક્ટિવા છે જેમાં બહેનો દીકરીઓ બધા જ છે જે એક્ટિવા ચલાવે છે અને સાથે એક હાથે તલવાર ફેરવે છે અને સાથે તો ખાસ આ વર્ષ અમારી સાથે ઘોડી પણ જોડાયેલી છે કે જેની સાથે અમે તલવાર રાસ રજૂ કરે છે જી તલવારે કોઈ

હું પેલા ચાર વર્ષથી આડી ઝાલા રાઈડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે પ્રેક્ટિસ માટે જ તો ત્યાં જ મને ટ્રેનિંગ મળી છે હોર્સ રાઇડિંગની આજે તમે નવરાત્રિની અંદર જે રાસ થતો છે તેમાં કઈ રીતે તમે પરફોર્મ કર્યું તેમાં અમે બે ત્રણ દિવસની પ્રેક્ટિસ લીધી હતી એન્ડ હોર્સ સાથે ઓબ્વિયસલી થોડી લાઈક બોન્ડિંગ એન્ડ ઓલ સો તલવારાસ હું ઘણા વર્ષથી ભગીની ક્લબમાં મેમ્બર હતી તો મને આવડતું હતું સો બંનેને કમ્બાઈન કરીને હવે હોર્સ સાથે એકચુઅલી હોર્સનું બિહેવિયર એકવાર ખબર પડી જાય પછી બહુ ડિફિકલ્ટી નથી મારા માટે તો બંને લાઈક મારા માટે બંને ઈઝી છે લાઈક બેય એક જેવું જ છે બીકોઝ યર્સ પ્રેક્ટિસ છે તો શું ખાસ શું કાળજી રાખ ખાસ શું કાળજી શું રાખવાની છે તમારે સેફટી માટે સેફટી તમે જ્યારે ઓકે હોર્સ રાઇડિંગ માં સેફટી માટે મારે ગેર્સ હેલ્મેટ એન્ડ માય બૂટ્સ બસ એટલું જ